જો હું તમને આ પ્રકારના ત્રણ બિંદુઓ આપું અને પછી પ્રશ્ન પૂછું કે આ ત્રણ બિંદુઓને જોડવાથી આપણને જે ત્રિકોણ મળે છે, શું તમે તેનું ક્ષેત્રફળ શોધી શકો? તો તમે તે કઈ રીતે કરશો? સૌપ્રથમ હું અહીં એ જોઈશ કે શું આપણે પાયાની લંબાઈ અને વેધની લંબાઈને સરળતાથી શોધી શકીએ, કારણ કે જો આપણને એકવાર પાયો અને વેધની લંબાઈ મળી જાય તો પછી તે બંનેના ગુણાકારનું અડધું એ આપણા ત્રિકોણનું ક્ષેત્રફળ થાય. આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ કઈ રીતે શોધી શકાય તે જાણીએ છીએ, પરંતુ આપણને અહીં જે લીટી આપવામાં આવી છે તે સમક્ષિતિજ કે શિરોલંબ નથી, તેથી વેધ અને પાયો શોધવો સરળ નથી. માટે આપણે સીધું જ તે રીતનો ઉપયોગ કરી શકીએ નહીં. તો તમારા મનમાં કદાચ બીજો વિચાર આવી શકે. તમે એવું વિચારી શકો કે આપણે આ બાજુની લંબાઈ, આ બાજુની લંબાઈ અને આ બાજુની લંબાઈ શોધી શકીએ તો ત્યારબાદ આપણે કદાચ હેરોનના સૂત્રનો ઉપયોગ કરી શકો. ત્યારબાદ આપણે કદાચ હેરોનના સૂત્રનો ઉપયોગ કરી શકીએ. હું જાણતી નથી કે તમને હેરોનનું સૂત્ર યાદ છે કે નહીં. તે વર્ગમૂળમાં એસ ગુણ્યા એસ ઓછા એ ગુણ્યા એસ ઓછા બી ગુણ્યા એસ ઓછા સી આવે, જેનો કદાચ તમે અહીં ઉપયોગ કરી શકો. તે રીતે તમે કદાચ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકો. તે રીત ચોક્કસ કામ કરશે. તમે વિડિયો અટકાવીને તેનો પ્રયત્ન કરી શકો, પરંતુ તેની ગણતરીઓ ખૂબ જ લાંબી છે. આ પ્રકારના પ્રશ્નનો જવાબ મેળવવા તે રીતનો ઉપયોગ યોગ્ય નથી. આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ ખૂબ જ સરળ રીતે શોધવા માંગીએ છીએ. અગાઉની બંને રીત કામ કરતી નથી, તો હવે આપણે અહીં શું વિચારી શકીએ? આપણે અહીં કદાચ યામ ભૂમિતિનો ઉપયોગ કરી શકીએ. તેની મદદથી આપણને બધી જ શિરોલંબ અને સમક્ષિતિજ રેખાઓ મળી જશે. જો આપણે યામ ભૂમિતિનો ઉપયોગ કરીએ તો આપણને શિરોલંબ રેખાઓ તેમજ સમક્ષિતિજ રેખાઓ વચ્ચેનું અંતર મળી જાય. પરંતુ અહીં સમસ્યા એ છે કે આપણને આપવામાં આવેલી આવેલી લીટીઓ શિરોલંબ કે સમક્ષિતિજ નથી. તો હવે આ પ્રશ્નને કઈ રીતે ઉકેલી શકાય? હું ઈચ્છું છું કે તમે વિડિયો અટકાવો અને તેના વિશે વિચારો. શું તમે આ ત્રિકોણને બીજા કોઈ આકાર તરીકે, એટલે કે લંબચોરસ અથવા ત્રિકોણ અથવા બીજા કોઈક આકાર તરીકે દર્શાવી શકો?
જેથી તે આકાર પાસે ફક્ત સમક્ષિતિજ કે શિરોલંબ રેખાઓ જ હોય? શું તમે કંઈક વિચારી શકો? અત્યારે મને તો કોઈ વિચાર આવતો નથી, માટે હું અહીં આ દરેક બિંદુ આગળ સમક્ષિતિજ અને શિરોલંબ રેખા દોરીશ અને પછી જોઈશ કે તે મને શું આપે છે. હું અહીં આ બિંદુ આગળ સમક્ષિતિજ અને શિરોલંબ રેખા દોરીશ આ પ્રમાણે. તેવી જ રીતે જો હું અહીં આ બિંદુમાંથી પસાર થતી સમક્ષિતિજ રેખા દોરું તો મને અહીં એક ત્રિકોણ મળશે, સમક્ષિતિજ રેખા. તેવી જ રીતે અહીં આ બિંદુ આગળ જો આપણે શિરોલંબ રેખા દોરીએ આ પ્રમાણે, તો અહીં આપણને બે બીજા ત્રિકોણ મળે છે. શું તમે અહીં કોઈ પેટર્ન જોઈ શકો? અહીં આપણી પાસે એક મોટું લંબચોરસ છે જે આ આખા વિસ્તારને આવરી લે છે અને પછી તેમાં આ ત્રણ નાના નાના લંબચોરસ છે. હું અહીં તે ત્રણ ત્રિકોણને દર્શાવી શકું. તમે અહીં તે ત્રણ ત્રિકોણને જોઈ શકો. તે કંઈક આ પ્રમાણે છે. જો આપણે આ મોટા લંબચોરસમાંથી આ ત્રણ ત્રિકોણના ક્ષેત્રફળને બાદ કરીએ તો આપણે જે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માંગીએ છીએ તે ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મળી જશે. અહીં આ બીજો ત્રિકોણ છે અને અહીં આ ત્રીજો ત્રિકોણ છે. તમે આ ત્રણેય ત્રિકોણને જોઈ શકો. આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માંગીએ છીએ. જો આપણે મોટા લંબચોરસમાંથી આ નારંગી રંગના ત્રણ ત્રિકોણના ક્ષેત્રફળને બાદ કરીએ તો આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ. આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ. અહીં આ રીત કામ કરશે કારણ કે આ લંબચોરસ પાસે ફક્ત સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓ છે અને આ ત્રિકોણ પાસે પણ ફક્ત સમક્ષિતિજ અથવા શિરોલંબ રેખાઓ છે. મારે ફક્ત આ બધી જ બાજુઓની લંબાઈ શોધવાની છે. જ્યારે આપણે યામ ભૂમિતિનો ઉપયોગ કરીએ ત્યારે સમક્ષિતિજ રેખા અથવા શિરોલંબ રેખાની લંબાઈ શોધવી ખૂબ સરળ હોય છે. તો સૌપ્રથમ આપણે આ ઉપરની બાજુની લંબાઈ શોધીએ. અહીં આ બાજુની લંબાઈ અને તેના બરાબર શું થાય? અહીં આ બિંદુમાંથી પસાર થતી રેખા પરના બધા જ બિંદુઓનો એક્સ યામ એક્સ થ્રી થાય. તેવી જ રીતે આ રેખા પર આવેલા બધા જ બિંદુઓનો એક્સ યામ એક્સ વન થાય. જો બીજા શબ્દમાં કહીએ તો અહીં આ લંબાઈ એક્સ થ્રી ઓછા એક્સ વન થશે. આ લંબાઈ એક્સ થ્રી ઓછા એક્સ વન થાય. હવે આપણે આ લંબાઈ શોધીશું જે શિરોલંબ રેખા છે.
અહીં આપણે આ બાજુની લંબાઈ શોધીશું. આપણે તે જ રીતનો ઉપયોગ કરી શકીએ. આ બાજુની લંબાઈ વાય ટુ ઓછા વાય વન થશે, તેના બરાબર વાય ટુ ઓછા વાય વન થાય. આ રેખા પર આવેલા બધા જ બિંદુઓના વાય યામ વાય ટુ હશે અને આ રેખા પર આવેલા બધા જ બિંદુઓનો વાય યામ વાય વન હશે. આપણને જે બાજુઓની લંબાઈની જરૂર છે તે બધી જ બાજુઓ માટે આપણે આ સમાન બાબત કરી શકીએ. આપણને કઈ કઈ બાજુઓની જરૂર છે? મને અહીં આ બાજુની લંબાઈની જરૂર છે, અહીં આ બાજુ, જેથી આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ. તો તે બાજુની લંબાઈ એક્સ થ્રી ઓછા એક્સ ટુ થાય, એક્સ થ્રી ઓછા એક્સ ટુ. તેવી જ રીતે અહીં આ બાજુની લંબાઈ, અહીં આ બાજુની લંબાઈ એક્સ ટુ ઓછા એક્સ વન થશે, અહીં આ એક્સ ટુ ઓછા એક્સ વન થાય. તેવી જ રીતે મને આ લંબાઈની પણ જરૂર છે. તો અહીં આ લંબાઈ એ આ બંને બિંદુઓના વાય યામ વચ્ચેનો તફાવત થશે, માટે તે વાય ટુ ઓછા વાય થ્રી થાય. અને તેવી જ રીતે આ લંબાઈ વાય થ્રી ઓછા વાય વન થશે, વાય થ્રી ઓછા વાય વન. હવે આપણને જે બાબતોની જરૂર છે તે બધું જ આપણી પાસે છે. તો હવે પછીનું સ્ટેપ કયું હોઈ શકે? સૌપ્રથમ આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધી શકીએ. અને લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? તે લંબાઈ ગુણ્યા પહોળાઈ થશે, અથવા તેના બરાબર એક્સ થ્રી ઓછા એક્સ વન ગુણ્યા વાય ટુ ઓછા વાય વન થશે, ગુણ્યા વાય ટુ ઓછા વાય વન થાય. તો અહીં આ લંબચોરસનું ક્ષેત્રફળ છે અને હવે આપણે આ ક્ષેત્રફળમાંથી આ દરેક ત્રિકોણના ક્ષેત્રફળને બાદ કરવાનું છે. માટે આપણે આ ત્રિકોણથી શરૂઆત કરીશું. આપણે તે ત્રિકોણના ક્ષેત્રફળને બાદ કરીશું. તેનું ક્ષેત્રફળ એક દ્વિતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ થાય. અહીં આપણે આ બાજુ અથવા આ બાજુ કોઈને પણ વેધ લઈ શકીએ. અહીં આપણે આ બાજુ અને આ બાજુ, અહીં આપણે આ બાજુ અથવા આ બાજુમાંથી કોઈને પણ પાયો લઈ શકીએ. હું અહીં આ બાજુને પાયાની લંબાઈ લઈશ, જે એક્સ ટુ ઓછા એક્સ વન છે, એક્સ ટુ ઓછા એક્સ વન ગુણ્યા વેધ એટલે કે ઊંચાઈ, જે વાય ટુ ઓછા વાય વન થશે, ગુણ્યા વાય ટુ ઓછા વાય વન. હવે આપણે આ ત્રિકોણના ક્ષેત્રફળને બાદ કરીશું. તેથી એક દ્વિતીયાંશ ગુણ્યા પાયો, અહીં આ તેનો પાયો છે જે એક્સ થ્રી ઓછા એક્સ વન છે, એક્સ થ્રી ઓછા એક્સ વન ગુણ્યા ઊંચાઈ એટલે કે વેધ, જે વાય થ્રી ઓછા વાય વન છે, વાય થ્રી ઓછા વાય વન. અને હવે આ અંતિમ ત્રિકોણના ક્ષેત્રફળને બાદ કરીએ. એક દ્વિતીયાંશ ગુણ્યા પાયો, અહીં તેનો પાયો એક્સ થ્રી ઓછા એક્સ ટુ થશે, એક્સ થ્રી ઓછા એક્સ ટુ ગુણ્યા ઊંચાઈ, અહીં તેની ઊંચાઈ વાય ટુ ઓછા વાય થ્રી થાય, તેની ઊંચાઈ વાય ટુ ઓછા વાય થ્રી થશે. હવે આપણે ફક્ત આ આખાનું સાદુરૂપ આપવાનું છે. અહીં આ થોડું જટિલ લાગે છે, પરંતુ જ્યારે તમે તેનું સાદુરૂપ આપશો ત્યારે તેમાંથી ઘણા બધા પદ કેન્સલ થઈ જશે. તો તમે આ વિડીયો અટકાવો, આ બધાનું વિસ્તરણ કરો, કયું પદ કેન્સલ થઈ જાય છે તે જુઓ અને પછી અંતે તમને શું પરિણામ મળે છે તે જુઓ. હવે આપણે તે સાથે મળીને કરીશું. અહીં આપણને હવે આકૃતિની જરૂર નથી, આપણે ફક્ત આનું સાદુરૂપ આપવાનું છે. સૌપ્રથમ આપણે આ દરેકમાંથી એક દ્વિતીયાંશને સામાન્ય લઈશું, તેથી એક દ્વિતીયાંશ. અને હવે આપણી પાસે શું બાકી રહે છે તે જોઈએ. સૌપ્રથમ હું અહીં આ દરેકનું અલગથી સાદુરૂપ આપીશ અને પછી જોઈએ કે શું થાય છે. યાદ રાખો કે આપણે આ દરેકમાંથી એક દ્વિતીયાંશને સામાન્ય લીધું છે, માટે આપણે અહીં આનો ગુણાકાર બે સાથે કરવો પડશે. આપણે આ પ્રથમ બે દ્વિપદીનો ગુણાકાર કરીએ. જ્યારે પણ હું આ પ્રકારની દ્વિપદી જોઉં છું ત્યારે ગુણાકાર કરતી વખતે ગૂંચવાઈ જાઉં છું. તો સૌપ્રથમ આપણે ફક્ત આ ચલનો ગુણાકાર કરીશું અને પછી તેની નિશાનીઓ કઈ આવે તેના વિશે વિચારીશું. માટે એક્સ થ્રી ગુણ્યા વાય ટુ, ત્યારબાદ એક્સ થ્રી ગુણ્યા વાય વન, ત્યારબાદ એક્સ વન ગુણ્યા વાય ટુ અને અંતે એક્સ વન ગુણ્યા વાય વન. આ બંનેનો ગુણાકાર કરતા આપણને ચાર પદ મળશે. જો આપણે બેનું વિભાજન કરીએ તો અહીં આ બે દરેક સાથે ગુણાય કંઈક આ પ્રમાણે. હું જાણું છું કે અહીં વચ્ચેના બે પદની નિશાની ઋણ આવશે, કારણ કે આપણે એ ઓછા બી ગુણ્યા એ ઓછા બી કરી રહ્યા છીએ, તેમજ પ્રથમ પદ અને અંતિમ પદ ધન આવશે. હવે આપણે આ વચ્ચેનો ગુણાકાર જોઈએ. એક્સ ટુ ગુણ્યા વાય ટુ, એક્સ ટુ ગુણ્યા વાય વન, એક્સ વન ગુણ્યા વાય ટુ અને એક્સ વન ગુણ્યા વાય વન. પરંતુ ધ્યાન રાખો કે અહીં આની આગળ આપણી પાસે ઋણ નિશાની છે. અહીં આ બે મધ્યમ પદ ઋણ આવે, પરંતુ બહાર ઋણ નિશાની હોવાને કારણે આ બંને ધન થઈ જશે અને તેવી જ રીતે આ પ્રથમ પદ અને છેલ્લું પદ ઋણ થાય.
હવે હું આ બાકીનો બે ગુણાકાર પણ તે જ પ્રમાણે કરીશ, જેથી આપણને ખ્યાલ આવે ચારેય પદની નિશાની માઇનસ, પ્લસ, પ્લસ, માઇનસ છે. આપણે તેના વિશે વધારે વિચારવું ન પડે. એક્સ થ્રી ગુણ્યા વાય થ્રી, એક્સ થ્રી ગુણ્યા વાય થ્રી, એક્સ થ્રી ગુણ્યા વાય વન, એક્સ વન ગુણ્યા વાય થ્રી અને એક્સ વન ગુણ્યા વાય વન. ફરીથી તેની નિશાની માઇનસ, પ્લસ, પ્લસ, માઇનસ આવશે. હવે આ અંતિમ દ્વિપદીનો ગુણાકાર જોઈએ. એક્સ થ્રી ગુણ્યા વાય ટુ, એક્સ થ્રી ગુણ્યા વાય થ્રી, એક્સ ટુ ગુણ્યા વાય ટુ અને એક્સ ટુ ગુણ્યા વાય થ્રી. અહીં તેની પણ નિશાની માઇનસ, પ્લસ, પ્લસ, માઇનસ આવશે. હવે આમાંથી કોઈ પદ કેન્સલ થાય છે કે નહીં તે જોઈએ. અહીં આ એક્સ થ્રી વાય ટુ છે. એક્સ થ્રી વાય ટુ વાળું પદ તમે અહીં જોઈ શકો, માટે આ બે અને આ આખું પદ કેન્સલ થઈ જશે. અહીં આ minus x three y one છે. એક્સ થ્રી વાય વનને તમે અહીં જોઈ શકો, તેથી આ બે અને આ આખું પદ કેન્સલ થઈ જાય. ત્યારબાદ minus x one y two, x one y ટુને તમે નીચે જોઈ શકો, તેથી આ આખું પદ અને બે કેન્સલ થઈ જશે. તેવી જ રીતે એક્સ વન વાય વન, અહીં આ એક્સ વન વાય વન છે અને આ પણ એક્સ વન વાય વન છે, તેથી આ ત્રણેય પદ કેન્સલ થઈ જશે. હવે બીજા પદ જોઈએ. Minus x two y two, plus x two y two અહીં છે, તેથી આ બંને પદ કેન્સલ થઈ જશે. ત્યારબાદ એક્સ ટુ વાય વન, મને અહીં એક્સ ટુ વાય વન વાળું બીજું કોઈ પદ દેખાતું નથી. ત્યારબાદ minus x three y three, plus x three y three અહીં છે, તેથી આ બંને પણ કેન્સલ થઈ જાય. તો હવે આપણી પાસે કેટલા પદ બાકી રહ્યા? આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ પદ બાકી રહ્યા. તેથી અંતિમ પદાવલીમાં અહીં આ છ પદનો સમાવેશ થશે. હવે આપણે આ બાકી રહેલા પદને લખી શકીએ, પરંતુ તમે જોઈ શકો કે અહીં એક્સ થ્રી છે, અહીં પણ એક્સ થ્રી છે, તેથી એક્સ થ્રીને સામાન્ય લઈ શકાય. તેવી જ રીતે અહીં એક્સ વન છે અને અહીં પણ એક્સ વન છે, તો એક્સ વનને સામાન્ય લઈ શકાય. આમ આપણે એક્સ વાળા પદને સામાન્ય લઈશું, માટે એક્સ વન ગુણ્યા વાય થ્રી ઓછા વાય ટુ, વાય થ્રી ઓછા વાય ટુ વત્તા, હવે આપણે એક્સ ટુને સામાન્ય લઈએ તો આપણી પાસે વાય વન ઓછા વાય થ્રી બાકી રહે, વાય વન ઓછા વાય થ્રી. હવે આપણે એક્સ થ્રીને સામાન્ય લઈશું, તો આપણી પાસે કૌંસમાં વાય ટુ ઓછા વાય વન બાકી રહે, વાય ટુ ઓછા વાય વન બાકી રહે. આમ અહીં આપણને આ પદાવલી મળે છે. હવે આપણે અહીં આ જે મેળવ્યું છે તે હેરોનના સૂત્ર કરતા અને બાકીના કરતા ખૂબ સરળ છે. તે ફક્ત પ્રથમ યામ તે ફક્ત પ્રથમ એક્સ યામ અને બાકીના બાય બાકીના બે વાય યામનો તફાવત વત્તા બીજો એક્સ યામ એક અને ત્રણનો તફાવત વત્તા ત્રીજો એક્સ યામ બે અને એકનો તફાવત છે. આમ અહીં આ તમારો જવાબ છે. તમે કેટલીક વખત જોશો કે તમને આનો જવાબ ઋણ મળતો હોય છે, પરંતુ ત્રિકોણનું ક્ષેત્રફળ ઋણ હોઈ શકે નહીં. પરિણામે આપણે અહીં નિરપેક્ષ મૂલ્ય લઈશું. તમે આ આખા પદાવલીની કિંમત ગણો અને પછી તેનું નિરપેક્ષ મૂલ્ય લો. અહીં આપણને ઋણ જવાબ એટલા માટે મળી શકે કારણ કે કેટલીક વખત આપણે જે જોડનો ક્રમ નક્કી કરીએ છીએ તે જુદો જુદો પણ હોઈ શકે, માટે આપણને અહીં ઋણ કિંમત પણ મળી શકે. તેના માટે તમે તેનું નિરપેક્ષ મૂલ્ય લો. હવે જો તમને આપવામાં આવેલા ત્રણ બિંદુઓ સમરેખ હોય, જો તેઓ એક જ રેખા પર આવેલા હોય, તેમના વડે ત્રિકોણ ન બનતો હોય, તો તે પરિસ્થિતિમાં આનું મૂલ્ય શૂન્ય મળશે. આમ જો તમને આનો જવાબ શૂન્ય મળે તો તેનો અર્થ એ થાય કે ત્રણ બિંદુઓ સમરેખ છે.